કોઈ બેન ને કોઈ પણ પોલીસ વાળા સનસેટ પછી અરેસ્ટ કરવાની મને નથી લાગતું કરે હિંમત તો ઇટ્સ ક્લિયર બ્રીચ ઓફ ઓર્ડર ઓફ ઓનરેબલ સુપ્રીમ કોર્ટ એટલે હવે તો તમારે આ બેનસ આમાં તો તમારે કઈ કહેવાનું જ રહેતું પણ એ તમારું પણ શું સ્ટાન્ડર્ડ છે બે દિવસ માં તમે રિમાન્ડ માંગો છો ને બે દિવસ પછી વન એટી નાઇન માં જ આવ છો